સુરત કેન્દ્રીય જળમંત્રી બન્યા બાદ સી આર પાટિલે કુદરતી જળસંગ્રહ કરવા લોકોને કરી અપીલ. વોટર હાર્વેસ્ટિંગ કરી જળસંગ્રહ કરવા લોકોને અપીલ કરી છે. સી આર પાટીલની અપીલ બાદ લોકો જળસંગ્રહ કરવા પ્રેરાયા. સુરતના ભીમરાડ ગામ ખાતે વોટર હાર્વેસ્ટિંગ પ્લાન્ટ બનાવાયો. વરસાદી પાણી જમીનમાં સંગ્રહ થાય તે રીતે કર્યો. કેન્દ્રીય જળ મંત્રી સી આર પાટીલના હસ્તે વોટર હાર્વેસ્ટિંગ પ્લાન્ટનું લોકાર્પણ કરાયું. ભીમરાડ ગામ દયાળ વિલા ખાતે તૈયાર કરાઈ છે water harvesting system. C R પાટીલની કેન્દ્રીય જળમંત્રી બનાવતા જ પાણીની સમસ્યા નિવારવા પ્રયત્નો શરૂ કર્યા. જમીનમાં પાણીનું સ્તર વધે અને પર્યાવરણની જાળવણી થાય તે માટેના પ્રયાસો શરૂ કર્યા. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat express news channel director Rajesh મંગલીની સાથે.
આ પહેલો કાર્યક્રમ હું કરી રહ્યો છું કે જેમાં દયાજી વિલાના સૌ આગેવાનોએ પોતે પોતાના બંગલાનો આ પાણી એ સીધું એ નીચે જમીનમાં ઉતરે એના માટે વીસ ફૂટ સુધી અંદર બોર કરીને એમાં પાઇપ નાખ્યો છે. એને જે સ્ટોમ વોટર ડ્રેનેજની વ્યવસ્થા હતી કે પાણી વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા હતી, એને બદલે એને જમીનમાં ઉતારવા માટે એમણે એ આખી લાઈન જોડી છે. હું આપ સૌને એના માટે ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે ગુજરાતમાં અને વિશેષ કરીને દક્ષિણ ગુજરાતમાં અને એમાં પણ સુરત શહેરમાં આખી સોસાયટી એક સાથે એમણે આ નિર્ણય કર્યો અને કામ પણ પૂરું કર્યું છે. એના માટે ખૂબ ખૂબ આપને અભિનંદન આપું છું. આપનામાંથી ઘણા બધા લોકો પ્રેરણા પણ લેશે અને દરેક લોકો એના દ્વારા આ પાણી જમીનમાં ઉતારશે. અમે અમારા મંત્રાલય તરફથી તો વ્યવસ્થા વિચારી રહ્યા છીએ, પણ સાથે સાથે સુરત મહાનગરપાલિકા પણ સિત્તેર ટકા રાજ્ય સરકારમાંથી ગ્રાન્ટ આપે છે, વીસ ટકા સાંસદ, ધારાસભ્ય, કોર્પોરેટરની ગ્રાન્ટમાંથી આપે છે અને દસ ટકા કોર્પોરેશન પોતે આપે છે. એ રીતની પણ એક સ્કીમ છે. એને પણ અમે રિવાઇઝ કરવા માટે જે પદાધિકારીઓ છે એમની સાથે પણ વાત કરી છે. એ પણ અધિકારીઓ સાથે ચર્ચા કરીને એને ફરીથી અમલ ચાલુ કરશે. દરેક જણ આનો લાભ લે, કેમ કે આ જે સ્કીમમાં આપણે એક પણ રૂપિયો ખર્ચ કરવાનો આવશે નહીં અને ખર્ચ કરવો પડે તો પણ ખર્ચ કરવો જ જોઈએ. આપણી આપણી એક જરૂરિયાત છે, એ સમજીને આમાં કામ કરવું જોઈએ. ઘણા બધા સીએસઆર ફંડમાં પણ ઘણી બધી ઇન્ડસ્ટ્રીએ આમાં સાથ સહકાર આપવા માટેનું પ્રોમિસ કર્યું છે. આપણે એક ઝુંબેશ સ્વરૂપે એક પણ ઘર એનો વરસાદનું પાણી એ વહી ન જાય, એ સીધું દરિયામાં.
સીધું જમીનમાં ઉતરે એના માટેનું આપણે પ્લાનિંગ કરીએ છીએ. જ્યાં બોર છે ત્યાં બોરથી ઉતારીશું, જ્યાં બંધ થયેલા બોર છે એને ચાલુ કરીને ઉતારીશું. કેટલીક જગ્યાએ બોરને સાફ કરવા પડશે તો સાફ પણ કરાવી દઈશું. અને જ્યાં બોર નથી, કૂવો નથી, ત્યાં પણ આપણે એક નવી ટેકનોલોજીનો ઉપયોગ કરીને એક એની જે ડિઝાઇન બનાવી છે એમાં લગભગ સોળસો રૂપિયાનો ખર્ચ થાય છે. એટલે કે નાનું ઘર હોય, બોર ના હોય તો સીધું જમીનમાં પણ એ ઉતારી શકાય છે. અને જો બોર હોય તો તો લગભગ એકાદ હજાર રૂપિયાનો જ ખર્ચો થાય છે. એ પ્રકારની સ્કીમ છે. મહાનગરપાલિકા જે નવી ટેકનોલોજી સાથે આવે છે એમાં પંદર હજારથી સવા લાખ સુધીનો ખર્ચો એમાં મહાનગરપાલિકા.